અલગ અલગ દ્રશ્યો આપને બતાવીશું જ્યાં પરસોત્તમ રૂપાલા સામે કાર્યવાહીની માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે. ધોલેરા, ખાંભા, ઠાસરા, જૂનાગઢ અને વાઘોડિયા આ તમામ એ જગ્યાઓ છે કે જ્યાં લોકો આજે એકઠા થયા, આગેવાનો એકઠા થયા અને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને એક જ માંગ કરવામાં આવી કે જેમ બને એમ ઝડપથી પરસોત્તમ રૂપાલાને પાસેથી ઉમેદવારી લઈ લેવામાં આવે. આ તરફ સાણંદ અને સુરતના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યાં પણ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકઠા થયા અને ક્ષત્રિય સમાજ એક જ માંગ કરી રહ્યો છે અને ચીમકી પણ ઉચ્ચારી રહ્યો છે કે જો પરસોત્તમ રૂપાલાને હટાવવામાં નહીં આવે તો જોવા જેવી થશે. અલગ અલગ દ્રશ્યો સાબરકાંઠા, સુરેન્દ્રનગર અને જામનગરના પણ આપ જોઈ રહ્યા છો. છેલ્લા ઘણા દિવસોથી આ મુદ્દો ગરમાયેલો છે. મહત્વનું છે, ક્ષત્રિય સમાજ માટે એક વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું પરસોત્તમ રૂપાલાએ, જેને લઈ અને વિરોધનો વંટોળ શરૂ થયો છે. ત્યારબાદ પરસોત્તમ રૂપાલાએ માફી માંગી, બે વખત માફી માંગી, તેમ છતાં હજુ સુધી તેમની માફી સ્વીકારવા માટે ક્ષત્રિય સમાજ તૈયાર નથી.